ઓય બાપા, ભાગો ભાગો, અહીંયા હડકાયું કૂતરું છે. હડ.
હાલ એ સરપંચ, તમને પકડી લીધા તા, કઈડ્યો નથી ને? જુઓ જ ખરા.
હા, એ મહણીએ હડકાયા કૂતરા પગમાં જ પકડ્યો તો. અરે બાપ રે, આમ તો જો આખું જાવું ભરી લીધું હે, અહીંયા તો લોહી જાય હે.
એ લોહી જાય છે. હાલો હાલો, ગાય ગા.
હાલો ઘરે, હાલો કાંઈ કા. ઓય બાપા.
મારું બેટું પાંજરું ખોલ્યું તા કૂતરો ભાગી ગયો. સાહેબ હમણાં આવશે ને તો મને તો બહુ જ ખારા થવાના હે સાહેબ. હા હા યાદો.
આ બાઠિયા સાહેબ, આમાં હડકાયો કૂતરો હતો ઈ ક્યાં?
હા એ સાહેબ બહુ રોતો હતો ને, તમે પાંજરું ખોલ્યું ને ત્યાં વિયો ગયો.
લે, કે બહુ રોતો તો એટલે છોડી મૂક્યો. હવે આ સાહેબને મારે શું કેવું? હવે કૂતરો શું કરશે ગામમાં? હવે શું કરવું મારે?
સાહેબ એક કામ કરી, ગામમાં છે ને કૂતરો કોઈને કરડે ને એ પેલા આપણે એને પકડી લેવી. હાલો વાયા જવી.
હા, એ રાંઠું લઈ લ્યો તમે.
હાલો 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 કાંઈ કા.
હાલો સાહેબ, હાલો. બાઠિયા સાહેબના ધંધા જોવો.
ઓય, કાય કા ઘરના કામ કરો, પછી વાડીએ કામ છે જવાનું હે.
એ હા,
ઉતાવળ રાખો, હાલો. આ લે લે. હોય, ઉભા રહ્યો તો. હે સરપંચ, આ તમે લંગડા લંગડા કા હાલો છો? શું થયું હે?
અરે મારે તમને શું કેવું કંકુમાં, હું અને આ કુશભાઈ બે બજારમાં હાલ્યા આવતા હતા, તે રસ્તામાં એક હડકાયું કૂતરું વાયા થઈ ગયું અને એને મને પકડી લીધો.
કા?
આમ તો જોવો મારો પગ તોડી નાખ્યો.
અરે સરપંચ, તો તો આમ જો તમારે છે ને દવાખાને જઈને ચૌદ ઇન્જેક્શન લેવા પડશે.
હે?
હા
અરે બાપ રે, આખા ચૌદ ઇન્જેક્શન?
હા, એ તો લેવા જ પડે.
હું કાંઈ નથી લેવાનો હો, હું ચૌદ તો નહીં, એક ઇન્જેક્શન નહીં લઉં ભાઈ.
અરે કાંઈક કયો ને તમે.
અરે પણ એને કોઈ દી ઇન્જેક્શન જ નથી લીધા ભાઈ.
હા
હું તો હાસુ કહું, લઈ આવો ને, તમને હડકવો પડશે હો.
ભલે મને હળકવો ઉપડે, હું ઇન્જેક્શન બંજેક્શન કાંઈ નહીં લઉં હો. હું નાનો હતો ને ત્યારે મને કેટલા કૂતરા કરડ્યા હતા, મને કોઈ દી કાંઈ નથી થયું. ઓય બાપા, હા હા, હવે તો ઘરે નથી પોગે એમ.
હાલો.
એક કામ કરો, ઘડીક મને આ હોવા દ્યો, પછી આમ જો આપણે બે ઘરે હાલ્યા જઈશું.
હા હા,
ઓય બાપા, આ હા હા
તમે તો તમે તમારા કામ કરો.
હા,
હાલો આપણે કામ કરો.
ઓય બાપા, હા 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 હા
સુઈ જાઓ.
હા.
એ હાલો જટ હાલો. આ ક્યાંય ગયો હશે કૂતરો?
સાહેબ અહીંયા હગર છે.
હા, આ બાજુ જ ગયો છે. એ જલ્દી હાલો, જલ્દી
હાલો.
સરપંચ આમ કેમ કરે? સરપંચ, શું થાય છે તમને?
મને મને નકરા બટકા ભરું ભરું થાય છે, એમ થાય કોકને બટકા ભરું.
હા, તો તો આ નક્કી હડકવા જ ઉપડ્યો. હવે આનું શું કરવું?
એ આને ઘાટલે સાટીને હરગાઈ દેવાય સરપંચ ને.
હા, એ વાત સાચી. નકર આપણને બધાને કહે ને તો આપણને બધાને હડકવા ઉપડે. જાવ લેતા આવો.
હાલો જલ્દી. એ અહીંયા શું બધા ભેગા થયા હો?
એ કાંઈ નહીં, સરપંચ છે ને અડકાયો કૂતરો કરડ્યો તો એમને હડકવા ઉપડ્યો છે.
હે હાલે લે, સરપંચ ને અડકાયો કૂતરો કર્યો.
હા,
જોયું બાંઠિયા સાહેબ આ પરિણામ આનું?
હવે થવાનું હતું થઈ ગયું, હવે જે થતું હોય એ કરો તમે સાહેબ.
હવે શું કરું? એ એક કામ કરો, સરપંચ ને બાંધો અને આપણે પિંજરે લઈ લ્યો. હું ડોક્ટર ને ફોન કરું. હા હલો ડોક્ટર સાહેબ, એકદમ ગાયો કા ફતેપુર આવો. હા, સરપંચ ને એક અડકાયું કૂતરું કરડ્યું. એ હા, એ જલ્દી કરો જલ્દી. અડકાયું હવે કેટલાના કરડશે. હાલો હાલો, લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો. હાલો હાલો, ઝટ લઈ લ્યો ઝટ લઈ લ્યો. એ જેવું પિંજરું ખોલું મોર જઈને. હે આમ આવા દ્યો આવા દ્યો. હે સરપંચ અંદર વયા જાઓ, અંદર. એ સરપંચ અંદર વયા જાઓ. હાય, હવે શાંતિ થઈ. હવે આ ડોક્ટર સાહેબ આવે એટલે સારું, નગર શું થશે આનું? હા, સરપંચ ને હડકવા વધતો જાય છે. હવે શું કરવું? આ ડોક્ટર સાહેબ ઈજે નો આયા.
એ આમ જો, હવે છે ને આનું કાંઈ કરાય નહીં. આલ્યો આ ગાયલેટ નું ડબલું સાટીન છે ને આને હરગાઈ દો. હાલો.
એ હરગાવાય નહીં, હમણાં ડોક્ટર સાહેબ આવશે.
એ ડોક્ટર સાહેબ આવશે ને તો ડોક્ટર સાહેબ થી કાંઈ નો થાય. ઈ આવી નિમત કી છે કે આને ફૂલ હડકવા વધી ગયો છે એટલે ડોક્ટર સાહેબ થી કાંઈ નો થાય.
હે એ તો હરગાઈ દ્યો હરગાઈ દ્યો.
હા,
સાંભળો,
એક કામ પતે.
હા, સાચી વાત.
આ બધું તમારા કારણે થાય છે.
ન ખોલ્યું હોત તો.
બાકર લાવો બાકર લાવો.
ઉભા રહ્યો તો આ શું કરવાના? હું સાટવાની હે
ગાયલેટ છે ને?
ઘાટલેટ કા પણ
હા.
હવે હરગાઈ દેતા તટલે
એ હડકવા ઉપડ્યો હે, આમ થાય ઈ છે ને મરી જવાના. એટલે ઘાસ ઘાસીને ફરતો દી.
એ ગધાડાવ આને મારી નખાય કાંઈ? હમણાં આમ જો એક ઇન્જેક્શન દઉં ને એટલે હા ભરખું આવી જાય.
એક ઇન્જેક્શન ને.
એક ઇન્જેક્શનમાં. ઉભા રહ્યો તમે રહ્યો. ઉડારો કામ મુआ બધાય.
જોર્યો દવા ભરવા દો મને. પકડો. હે અમાર ખોપો રે આમ. મારું બેટું હામું થાય આ તો. આ બતાવે હરખું જ ના આવતું એક વાત. બીજો ઘડીક તો બોલતા નહીં, હરખું ઉભો રહેવા દ્યો. અને સાનું માનું ઇન્જેક્શન દેવું પડશે. દેવાઈ ગયું. લાવો
હવે હરખું આવી જશે ને?
હમણાં હરખું આવી જાય, બે મિનિટ ઉભા રહ્યો ખાલી. હા, હરવે હરવે હરખું આવે, ખામટું નું આવે. ફેર પીડ્યો કાંઈ?
હા, ફેર દેખાય હો.
સરપંચ,
એ સરપંચ,
તમારું બાપ, હું આ પિંજરામાં ક્યાં થવી આવ્યો? હે
જોયું ને, હમણાં સરપંચ મારી નાખે ત્યાં કહો તમે.
હે મને બારો કાઢો ભલા મણા, મને આમાં કા પૂર્યો તો અને મારા શરીરમાં ખાટલેટની બાસકા આવે હે.
હા સરપંચ, આ બાજુ હું તમને વાત કરું.
હા
આ તમને છે ને હડકવા ઉપડ્યો તો એ તો હું આવી ગયો અને કાટલેન સાટીને છે ને આ મારી નાખે બધાય.
હા નો હોય ખાટલેટ મને કોણ સાટતું તું?
આ ડોશી સાટતી હતી. હવે
હે, આ ખાટલેટ નો આડિયો કોણ હતો? હે તમારી માને
પણ જો તમને વધારે હડકવા ઉપડી ગયો અને તમે અમને બધાને બટકા ભર્યા તો અમને નો ઉપડે.
એ એટલે મને મારી નાખવાનો સાહેબ. આને કાંઈ કયો ભલા મણા,
હું તો કેતો જ તો પણ આ માનતા નતા કોઈ.
સમજો મારી વાત સાંભળો, હવે આવું કઈ થાય ને તો મને ફોન કરજો, મારી નો નાખતા કોઈને.
એવો
હરવાલો હું જાવ હવે.
મારા દીકરા મારવા રાજી થયા છે. હાલો બધા હવે.
હાલો હાલો ભાઈ.
હાલો આપડા કૂતરો ગોતી.